નમસ્કાર, Saurashtra Vision News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર માહી રાજપૂત.
આજના જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર કૃષ્ણમય બન્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અઢારમા વર્ષે જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પડલિયાએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી શરૂ થયેલી શોભાયાત્રા એકવીસ જેટલા ફ્લોટ સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નાગનાથ ચોક ખાતે પૂર્ણ થઈ. દર વર્ષે માનવ મહેરામણ ઉમટી પડે છે, ત્યારે આ વર્ષે પણ દસ હજાર કરતાં પણ વધારે ભાવિક ભક્તોએ દર્શનનો અને શોભાયાત્રાનો લહાવો લીધો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી જય, જય શ્રી રામ, દ્વારિકામાં કોણ છે, રાજા રણછોડ છે વગેરે નારાઓ ભક્તિભાવથી યુવાનોએ લગાવ્યા હતા. યુવાનો અને મહિલાઓએ રાસની રમઝટ બોલાવી હતી, તેમજ ઘોડાસવારોએ પણ પોતાની કરતબ બતાવી હતી. ઉપલેટાના ક્રિષ્ના ગ્રુપ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે JANMASTMI પણ છેલ્લા અઢાર વર્ષથી શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે સમસ્ત હિન્દુ સમાજના સંગઠનો પણ સાથે જોડાયા હતા. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.